હું છું આપની સાથે કિશન તિવારી, આપ જોઈ રહ્યા છો India News Gujarat અને સમાચારોની શરૂઆત કરીએ એક મોટા અને મહત્વના સમાચારથી જે પાવાગઢથી આવી રહ્યા છે. આપણે વાત કરીએ તો પાવાગઢમાં એક મોટી દુર્ઘટના સર્જાઈ છે. જે આપણે વાત કરીએ તો માલવાહક રોપવે તૂટી પડ્યો છે. આ માલવાહક તૂટી પડતા છ લોકોના મોત નીપજ્યા છે. રોપવેનું દોરડું જે છે તે તૂટી પડતા આ દુર્ઘટના સર્જાઈ હતી. હાલ તસવીરોમાં પણ આપ જોઈ શકો છો કે જે આ રોપવે છે, જે માલવાહક રોપવે છે, તેનો ઉપયોગ જે લોકો સામાન લઈ જવા માટે કરતા હતા, તેનું આજે રોપવે નો દોરડો તૂટી પડતા એક મોટી દુર્ઘટના સર્જાઈ હતી. આ જ્યારે જણાવી દઈએ કે માલ સામાન લઈ જઈ રહેલા રોપવેનું મુખ્ય દોરડું અચાનક તૂટી પડ્યું હતું અને જેના કારણે ટ્રોલીઓ નીચે પટકાઈ હતી. ત્યારે મળતી માહિતી મુજબ આ દુર્ઘટનામાં છ લોકોનું મૃત્યુ થયું છે. મૃત્યુ પામનાર લોકોમાં બે લિફ્ટ ઓપરેટર, બે શ્રમિક અને અન્ય બે વ્યક્તિઓનો સમાવેશ થાય છે. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી પહોંચી હતી અને ત્યારે જણાવી દઈએ કે યુદ્ધના ધોરણે બચાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી અને ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં પણ ખસેડવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે પાવાગઢ ખાતે શ્રદ્ધાળુઓ માટેનો રોપવે અને બાંધકામ માટેની સામગ્રી લઈ જવા માટેનો માલવાહક એટલે કે ગુડ્સ રોપવે અલગ અલગ છે. આ દુર્ઘટના ફક્ત માલવાહક રોપવેમાં જ બની છે, જ્યારે શ્રદ્ધાળુઓ માટેનો રોપવે સંપૂર્ણપણે હાલ સુરક્ષિત છે.
મટીરિયલ રોપવે આવેલો છે કે જે મંદિરના વિકાસના કામ માટે જે નીચેથી સામાન લઈ જવાનો હોય, એ રોપવેનો વાયર અચાનક તૂટી જતા એમાં જે સવાર છ લોકો હતા એના દુઃખદ મૃત્યુ થયેલા છે. હાલમાં એ લોકોને હાલોલ ખાતે હોસ્પિટલ ખાતે લાવી ઇન્ક્વેસ્ટ ભરીને એમને પીએમની કાર્યવાહી ચાલુ કરેલી છે.
સ્થાનિક લોકો હતા સર કે પછી કોઈ મજૂર હતા?
એ એમના જે બે ઓપરેટરો છે એ જમ્મુ કાશ્મીરના રહેવાસી છે, એક રાજસ્થાનના હતા અને બાકીના ત્રણ અહીંયા ગુજરાતના છે. પણ ડિટેલમાં હજી ક્યાંના રહેવાસી છે, બધી ક્યાં રહે છે એની તપાસ ચાલુ છે.
અને પ્રાથમિક દ્રષ્ટિએ ઘટનાનું કારણ શું છે સર?
પ્રાથમિક દ્રષ્ટિએ જ અમે કહીએ છીએ આપને કે એનો જે ઘટનાનું કારણ છે એ એનો વાયર તૂટી જવાના કારણે ખબર પડી છે. ડિટેલમાં એફએસએલને બોલાવ્યા પછી આગળની આપને ખબર પડશે.
આ સમાચાર પર વધુ વિગતવાર વાત કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા હિમાંશુ જોશી, જે આ સમગ્ર ઘટના વિશે અમારી સાથે ખાસ કરીને વાત કરવાના છે. આપણે જાણીશું કે ત્યાં શું ઘટના સર્જાઈ, કઈ રીતે દુર્ઘટના સર્જાઈ હતી અને હાલની પરિસ્થિતિ શું છે. હિમાંશુ, આપણે વાત કરીએ આજે મોટી દુર્ઘટના સર્જાઈ છે તેના વિશે અત્યાર સુધીમાં હાલ શું શું માહિતી અત્યાર સુધી પ્રાપ્ત થઈ ચૂકી છે?
જી ક્રિશન, હું આપને જણાવી દઉં કે આજરોજ ગુજરાતના પવિત્ર યાત્રાધામ પાવાગઢ ખાતે માલવાહક જે રોપવે છે, જે માલ સામાનનું અવર જવર કરતું હોય છે, તેની અંદર દોરડું તૂટી જવાના કારણે એ જે ક્રેન હતી એ ક્રેન આખી આખું જે રોપવે હતું તે કોલેપ્સ થયું હતું અને એના લીધે જે બે જે ક્રેન ઓપરેટર હતા તેમનું દુઃખદ મોત થયું છે. આ ઉપરાંત બે શ્રમિકોના મોત થયા છે અને આ ઉપરાંત અન્ય બે લોકોએ પણ પોતાનો આ ઘટનામાં પોતાનો કરુણ મોત એ લોકોનું પણ નીપજ્યું છે, જે ખૂબ જ દુઃખદ ઘટના કહી શકાય. આ સમગ્ર ઘટના જ્યારે બપોરે બપોર બાદ જ્યારે આ ઘટના બની હતી ત્યારથી ત્યાં ને ત્યાં યાત્રિકોના સુરક્ષાને લઈને પણ સવાલ ઉભા થઈ રહ્યા છે. લોકોમાં એક મેસેજ જઈ રહ્યો છે કે રોપવે તૂટ્યો છે, પણ હું આપશ્રીને આપણી ચેનલના માધ્યમથી જણાવી દઉં કે આ જે નોર્મલ રોપવે હતો તેમાં કોઈ દુર્ઘટના સર્જાઈ નથી. આ સ્પેશિયલી માલ સામાન લઈ જવા માટે જે રોપવે બનાવવામાં આવે છે તેની અંદર આ દુર્ઘટના સર્જાઈ છે. આ દુર્ઘટના સર્જના સર્જાયા બાદ યુદ્ધના ધોરણે બચાવ કામગીરી અને રેસ્ક્યુ કામગીરી હાથ ધરવામાં આવી હતી. જે ઘાયલો જે હતા તે જેમનું કરુણ મોત નીપજ્યું છે તેમને આગળની કાર્યવાહી માટે તાત્કાલિક સ્થાનિક હોસ્પિટલમાં સારવાર માટે અથવા એમની આગળની કાર્યવાહી કરવા માટે લઈ જવામાં આવ્યા હતા. પોલીસ તંત્ર અને ફાયર બ્રિગેડની કામગીરી હાલ બચાવ કામગીરી કરી રહી છે અને ઉચ્ચ અધિકારીઓ પણ આની પર ખૂબ તપાસ રાખી રહ્યા છે. જી કિશન.
જી હિમાંશુ, આપણે વાત કરીએ તો રોપવેમાં અત્યારે કેટલા, જ્યારે આ દુર્ઘટના સર્જાઈ ત્યારે કેટલા લોકો હતા, એની કંઈક જાણકારી અત્યાર સુધી શું માહિતી મળી શકી છે?
હા જી, આ જ્યારે આ ઘટના સર્જાઈ ત્યારે તેની અંદર છ લોકો આની અંદર સવાર હતા, જે છ સોરી ચાર લોકો આની અંદર સવાર હતા, જે ચારે ચાર લોકોના મોત નીપજ્યા છે અને આ પડવાના કારણે બીજા બે અન્ય લોકોના પણ મોત નીપજ્યા છે. એમ કરીને હાલ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ છ લોકોના આ દુર્ઘટનામાં મોત નીપજ્યાનું તંત્ર દ્વારા પુષ્ટિ કરવામાં આવી છે.
જી
જી
જી હિમાંશુ, આપણે વાત કરીએ તો ત્યાં જે લોકો, જે શ્રદ્ધાળુઓ છે તે લોકો પણ જતા હોય છે અને જે શ્રદ્ધાળુઓ માટે જે રોપવે છે તેને લઈને અત્યાર સુધી શું માહિતી આવી છે કે તેની ચકાસણી પણ કરવામાં આવી રહી છે કે તેને લઈને અત્યારે તંત્ર દ્વારા શું છે? અને બીજી તરફ આપણે વાત કરીએ તો જે શ્રદ્ધાળુઓ છે તો ક્યાંક ને ક્યાંક આ રોપવે તૂટવાના કારણે એ લોકોના અંદર પણ ક્યાં પેલું એક ગભરામણ જેવું હોય છે, આપણે લોકો ગભરાઈ જાય છે, પેનિકની સ્થિતિ આવી જાય છે, તેને લઈને અત્યાર સુધી શું માહિતી છે?
જી તિશાનું આ વિષયમાં જણાવી દઉં કે આજે હતો અનંત ચતુર્થી એટલે કે ગણેશ વિસર્જનના લીધે દેખીતી રીતે ત્યાં આગળ ભીડભાડ ઓછી હતી, જેના લીધે આ બહુ મોટો જો કોઈ બનાવ કહેવાય તો આજે બનતો અટકી ગયો છે. આવતીકાલે રવિવાર છે, રવિવારના દિવસે નોર્મલી પાવાગઢ ખાતે ખૂબ જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન માટે જતા હોય છે. આજે ત્યાં ને ત્યાં કહી શકાય કે આજે ગ્રહણ છે, ગ્રહણના લીધે પણ લોકો મંદિર બંધ હતું, મંદિરના લીધે મંદિરના સમયમાં પણ ફેરફાર કરવામાં આવ્યો હતો, તેના લીધે શ્રદ્ધાળુઓની સંખ્યા ઓછી હતી. પણ આ રોપવે તૂટવાની ઘટના અત્યારે ટોપ ઓફ the town છે. સમગ્ર જગ્યા પર લોકો આને જોઈ રહ્યા છે તે રોપવે તૂટ્યો છે. પણ રોપવેમાં જે સ્થાનિક રોપવે છે જેની અંદર મુસાફરોની અવર જવર થતી હોય છે તે સંપૂર્ણપણે સુરક્ષિત છે, તેમાં કોઈ જ થયું નથી. તમથી જે એ જે રોપવે જે છે તે પ્રાઇવેટ કંપની દ્વારા મેનેજ કરવામાં આવે છે અને તેની સમયાંતરે ચકાસણી કરવામાં આવતી હોય છે. હવામાન વિભાગની પણ આગાહીને ધ્યાનમાં રાખીને પણ જો કોઈ તેવું હોય તો રોપવે મુસાફરો માટે, શ્રદ્ધાળુઓ માટે બંધ કરી દેવામાં આવતો હોય છે. તો જે રોપવે જે મુસાફરો માટે, શ્રદ્ધાળુઓ માટે છે તે સંપૂર્ણપણે સુરક્ષિત છે, તેની તંત્ર દ્વારા ચોખવટ કરવામાં આવી છે. પણ આ જે માલવાહક સામાન લઈ જવા માટે જે રોપવે હતો તેનું એક દોરડું તૂટતા જે ટ્રેન હતી તે કોલેપ્સ થઈ હતી ને ટ્રેન પડી હતી. તો એ ટ્રેનના જે બે ઓપરેટર હતા તેમના આ દુર્ઘટનામાં મોત નીપજ્યા છે. બધા જે બે મજૂર હતા, જે શ્રમિકો હતા, તેમના આ ટ્રેન પડવાથી તેમના મોત નીપજ્યા છે અને બે અન્ય લોકોના, એમ કરીને છ લોકોના આ ઘટનામાં મોત નીપજ્યા છે. હાલમાં રોપવે જે છે તે સંપૂર્ણપણે સુરક્ષિત છે, પણ આ ઘટનાને લઈને રોપવે હમણાં હાલમાં બંધ કરી દેવામાં આવ્યો છે લોકોની મુસાફરી માટે. અને આમ પણ છ વાગ્યા પછી રોપવેની જે અવર જવર હોય છે તે બંધ કરી દેવામાં આવતી હોય છે.
જી
જી જી તિશન.
જી હિમાંશુ, આપણે એક લાસ્ટ સવાલ કે જે હાલની આપણે વાત કરીએ તો અત્યારે ત્યાં શું સ્થિતિ છે? કેમ કે તંત્ર જ્યારે આ દુર્ઘટના સર્જાઈ હતી ત્યારે આસપાસના લોકો બી એકઠા થઈ ગયા હતા, તંત્ર પણ પહોંચી ગયો હતો, ફાયર બ્રિગેડ પણ પહોંચી ગયો હતો અને ક્યાંક ને ક્યાંક જે શ્રદ્ધાળુઓ છે તે લોકો પણ આજે મોટી સંખ્યામાં, જે હિસાબે આપે જણાવ્યું કે આજે પાવાગઢમાં પણ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પહોંચ્યા છે, તો ત્યાં અત્યારે હાલ કયા પ્રકારની સ્થિતિ છે?
જી, હાલમાં શ્રદ્ધાળુઓમાં ક્યાંક ને ક્યાંક ચિંતાનો વિષય છે. આ સંપૂર્ણપણે ગુજરાતનું જે પાવાગઢ યાત્રાધામ આવેલું છે તે લોકો માતાજીમાં અખૂટ શ્રદ્ધા ધરાવતા હોય છે.
જી
ભાદરવી ભાદરવી મહિનાના પૂનમના લીધે પણ અત્યારે ક્યાંક ને ક્યાંક શ્રદ્ધાળુઓ દર્શન માટે જતા હોય છે. તો આ ઘટનાને લઈને ક્યાંક ને ક્યાંક શ્રદ્ધાળુઓમાં પણ ચિંતાનું મોજું ફરી વળ્યું છે. પણ આ જે ઘટના છે તે માલવાહક, હું ફરીથી આપને આપણા ચેનલના માધ્યમથી જણાવી દઉં કે આ જે છે તે માલવાહક એટલે કે જે ગુડ્સ લાવવા લઈ જવા માટે જે ટેમ્પરરી જે રોપવે બનાવેલો હોય છે તેની અંદર આ દુર્ઘટના સર્જાઈ છે. જે પેસેન્જર માટે તે જે શ્રદ્ધાળુઓ માટે જે રોપવે હોય છે તે સંપૂર્ણપણે સુરક્ષિત છે, તેનાથી કોઈ જ ચિંતા કરવા જેવી નથી અને તંત્ર આનાથી બોધપાઠ લઈને આગળ પણ સંપૂર્ણપણે ચોકસાઈ રાખવા માટે તંત્ર સાબદું બન્યું છે.
જી, ધન્યવાદ હિમાંશુ અમારી સાથે જોડવા માટે અને આ તમામ માહિતી અમને આપવા માટે.
જી તિશન.
તો હાલ જે હિસાબે અમારા સંવાદદાતાએ જણાવ્યું કે ત્યાં જે ગુડ્સ રોપવે છે તે ગુડ્સ રોપવેની આજે અકસ્માત સર્જાયો હતો. જે જોકે જણાવી દઈએ કે જે લોકો આ તરફ આગળ હવે વાત કરીએ આપણે સુરતની, તો સુરત શહેરમાં